વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. ચુરુમાં પીએમ મોદી ગજવશે જનસભા, તો ભાજપના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જાહેર કરશે મેનિફેસ્ટો, તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ રહેશે હાજર. આરએસએસ વડા મોહન ભાગવત આવશે ગુજરાત. 6 એપ્રિલથી 3 દિવસ આવશે ગુજરાત પ્રવાસે. ભરૂચ, વડોદરામાં પ્રબુદ્ધ નાગરિકો સાથે કરશે સંવાદ. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં લાગ્યા બેનરો. રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજનું પાસ સંગઠન હું સનાતની છું, હું મોદીની સાથે છું ના લાગ્યા પોસ્ટર. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ જાહેર કરશે નવી નાણાં નીતિ. સવારે 10 કલાકે થશે જાહેરાત. ચૂંટણી પહેલા રેપો રેટમાં મળી શકે છે રાહત. ગુજરાતમાં વધશે ગરમીનું પ્રમાણ. તાપમાનમાં વધારાની આગાહી. 3 દિવસ બાદ 1થી 2 ડિગ્રી વધશે તાપમાન.